જૂનાગઢ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવાએ કલેક્ટર કચેરી ખાતે વિધિવત રીતે પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. હીરા જોટવા પોતાનું નામાંકન પત્ર ભરે તે પૂર્વે શહેરની દોમડિયાવાડી ખાતે Congress દ્વારા સભા યોજાઈ હતી. આ સભામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સભા પૂર્ણ થયા બાદ મોટી સંખ્યામાં Congress દ્વારા રેલીનું આયોજન કરાયું હતું. શહેરના વિવિધ રાજમાર્ગો પરથી આ રેલી પસાર થઈ હતી. રેલીમાં ડીજેના તાલે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બાદમાં નિયમ મુજબ નિર્ધારિત લોકોની હાજરીમાં હીરા જોટવાએ પોતાનું નામાંકન પત્ર કલેક્ટર સમક્ષ રજૂ કર્યું હતું. ઉપરાંત તેઓએ તંત્રને રજૂઆત પણ કરી હતી કે નિષ્પક્ષ રીતે લોકસભા ચૂંટણી યોજાય તેવું વહીવટી તંત્ર દ્વારા આયોજન થવું જોઈએ.
કે આ લોકશાહી પર્વ છે, આપ સૌની અને વિપક્ષની જવાબદારી છે. હવે તો જનતા પોતે જ એમના હક માંગવા રોડ ઉપર આવી ગઈ છે. ત્યારે જુનાગઢની પ્રજા ખૂબ પીડિત છે કોર્પોરેશનથી. ત્યારે જ્યારે અહીંયા પાણી ભરાણું હતું અને અમુક લોકોના કારણે એના સીએમએ પણ કહેવું પડ્યું કે રાજધર્મ બજાવો, એમ છતાં ન તો નગરપાલિકાએ કે ન તો અહીંના એમપીએ રાજધર્મ બચાવ્યો. સામેથી એના ફોર્મ ભરવા વખતે એમના અડધા ધારાસભ્યોને અડધાએ એમ કીધું કે રાજેશભાઈ ફોન નથી ઉપાડતા, મળતા નથી, તો એમની શું જરૂર છે? એટલે કે અહીંયા કોઈ પ્રતિનિધિત્વની કે મેમ્બર ઓફ પાર્લામેન્ટની જરૂર નથી એમ એના પાર્ટીએ સ્વીકાર્યું. જેમ વિસાવદરમાં ચૂંટણી બંધ કરીને જે વિસાવદરની પ્રજા ઉપર દમન કર્યું આ સરકારે લોકશાહી ઢબે, એવું દમન કાલે જાહેરમાં એમ કીધું કે માત્ર સાહેબના હિસાબે મતદાન.
અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા નામાંકન પત્ર ભરતા પહેલા લાઠી ખાતે દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. એક ખેડૂત ઉમેદવાર ભરત સુતરિયા બળદગાડામાં બેસીને રેલીનો પ્રારંભ કર્યો હતો. બાદમાં અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડ શો યોજાયો હતો. નામાંકન પત્ર ભર્યા અગાઉ ભાજપે શક્તિ પ્રદર્શન કર્યું હતું, જેમાં 3 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના રોડ શોમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, હકુભા જાડેજા, મહેશ કસવાળા, કૌશિક વેકરિયા, હીરા સોલંકી, જેવી કાકડિયા, ડોક્ટર ભરત કાનબાર સહિતના નેતાઓ સાથે હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. આ સાથે જ અમરેલી લોકસભા બેઠક પર 5 લાખની લીડ સાથેની ભવ્ય જીતનો દાવો ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ વ્યક્ત કર્યો હતો.
આજે ફોર્મ ભર્યું. તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારાયણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.
જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો તો પાકો વિશ્વાસ છે, 5 લાખથી ઉપર અમે જીતશું એ ચોક્કસ.
આ તરફ વડોદરામાં કોંગ્રેસના ઉમેદવાર જસપાલ પઢિયારે પણ આજરોજ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર જસપાલ પઢિયારે શહેરના ઇસ્કોન મંદિરથી પગપાળા રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓની સાથે કોંગ્રેસના વરિષ્ઠ નેતા સિદ્ધાર્થ પટેલ સહિત કોંગ્રેસના સેંકડો કાર્યકરો અને સમર્થકોએ પણ પગપાળા રેલી યોજી હતી. ઉમેદવારી પત્ર ભર્યા બાદ જસપાલ પઢિયારે નિવેદન આપ્યું હતું કે હવે ભાજપ પરથી લોકોને વિશ્વાસ ઉઠી ગયો છે. ક્ષત્રિયોની નારાજગીનો કોંગ્રેસને ફાયદો થશે તેવું પણ જસપાલ પઢિયારે જણાવ્યું હતું. ક્ષત્રિય ઉમેદવાર જસપાલ પઢિયારના સમર્થનમાં ક્ષત્રિયાણીઓ પણ ઉપસ્થિત રહી હતી.
અમે લોકો તમામ અઢારે વર્ણને સન્માન મળે, ન્યાય મળે, હક મળે એ રીતનું વિચારધારા ધરાવનારા લોકો છે. કોઈ પણ સમાજ હોય, એ ક્ષત્રિય સમાજ છે, પાટીદાર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, એસસી એસટીનો સમાજ હોય, એ તમામ લોકોને સમાન ન્યાય અધિકાર, ન્યાય હક અધિકાર અને એમને એમના હકો મળે એ માટે સતત અમારા પ્રયત્નો રહેતા હોય છે. કોઈ પણ સમાજ માટે ક્યારે પણ ખોટી ટીકા ટિપ્પણી કરવી અને એ પણ અભદ્ર ટીકા ટિપ્પણી કરવી એ ક્યારેય સાંખી લેવામાં ના આવે.
જો કે સમગ્ર Gujarat માં ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે Gujarat માં 5 વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે. ત્યારે વડોદરા 136 વાઘોડિયા વિધાનસભામાં અપક્ષ ઉમેદવાર તરીકે મધુ શ્રીવાસ્તવે ફોર્મ ભર્યું છે. 2022ની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીત્યા હતા, જેમાં ભાજપ તરફથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા Congress તરફથી કનુ ગોહિલ છે. ત્યારે મધુ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. મધુ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે મારા વાઘોડિયાના અધૂરા રહી ગયેલા કામોને પૂરા કરવા માટે હું ફરી ચૂંટણી લડવા માંગુ છું.
મારો વિરોધ હતો, જેને ટિકિટ આપી હોત તો લોકસભા બી લડત હું, પણ એમણે ટિકિટ જ ના આપી. તો ભારતીય જનતા પાર્ટીના આગેવાન શહેરના મોવી એ આવીને મારા જોડે મિટિંગ કરી ગયા અને મિટિંગ કરીને કીધું કે મધુભાઈ, અમારે ઉપરનું જોજો, નીચે તમારે જે કરવું એ કરજો. તો મેં કહ્યું, નીચે તો હું નીચેનું તો જે કરવાનું કરવાનો જ છું, તો ઉપરનું તો હું ખાતરી તમને આપું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વોટ આપીશું સંસદમાં, પણ નીચે મને વોટ આપશો અપાવશો, એવું કોમ્પ્રોમાઇઝ થયું.